સચિન જીઆઈડીસી નજીક આવેલા તળાવમાં એક માસૂમ બાળકનું મોત નીપજવા પામ્યું હતું. આઠ વર્ષનું બાળક તેના મિત્રો સાથે નાહવા માટે ગયો હતો, જ્યાં ડૂબી જતા તેનું મોત નીપજવા પામ્યું છે. બાળકના મોતને લઈને પરિવાર શોકમાં ગર્ક થઈ જવા પામ્યો હતું. ગતરોજ આઠ વર્ષના બાળકનો જન્મદિવસ ઉજવાયો હતો. સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કંસાડ ગામ પાસે આવેલા તળાવમાં બાળ મિત્રો નાહવા પડેલા હતા, ત્યારે એક બાળકનું મોત નીપજવા પામ્યું છે. નીતિશ તળાવમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું છે. મૃતક નીતિશ ધીરજકુમાર સિંહ, જેઓ ધોરણ બેમાં અભ્યાસ કરતો હતો. નીતિશના પિતા ધીરજકુમાર સિંહ, જેઓ લુમ્સના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ માધવદીપ એપાર્ટમેન્ટમાં રહે છે. મૂળ ઝારખંડમાં આવેલા છતારા જિલ્લા કુંભારી ગામના છે. ગઈકાલે નીતિશનો જન્મદિવસ પણ હતો. નીતિશના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. હાલ આ મામલે સચિન જીઆઈડીસી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. મહત્વપૂર્ણ એ છે કે હાલ ગરમી વધુ હોવાથી બાળકો નાહવા માટે તળાવમાં ગયા હોવાથી આ દુર્ઘટના સર્જાઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.